BHAVNAGAR શહેરમાં પીજીવીસીએલના વિવિધ વિસ્તારોમાં ધામા, અનેક વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને અનેક ઝડપાયા હતા. BHAVNAGAR શહેરના વિવિધ વિસ્તારોમાં પીજીવીસીએલ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ચિત્રા, આખલોલ, જકાતનાકા સહિતના અલગ અલગ વીજ ચેકિંગ કરવામાં આવ્યું હતું. પીજીવીસીએલ દ્વારા પંદર ગાડીઓ લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચાર વ્યક્તિને દંડ ફટકારવામાં આવ્યો હતો. જ્યારે આ પીજીવીસીએલ દ્વારા ચેકિંગ હાથ ધરતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો.
એમને અમે કીધું ભાઈ બસો રૂપિયા તમને ભાડું દેશું, અમને લાઈટ આપો ને.
બે પાંચ દી સાહેબ લેવી એટલે અમે સાહેબ લાગુ સાહેબ, અમે ભાડે સાહેબ રહીએ.
મકાન કોનું છે? હું મકાન લાભુભાઈનું છે.
શેડો રહ્યો ને એ રાજકોટ રહે છે ને મકાન રાજકોટ છે. એમ દસ દી મકાન ખોલ્યું તો બે દી પાંચ દી ક્યાંક આડાવડા લાઈટ નહીં.
એને મીટર સાહેબ.
આ તો મીટર છે ને ટેપિંગ છે. હાલો.